કચ્છ જિલ્લામાં બારે મેઘ ખાંગા થયા છે. ઠેર ઠેર ભારે વરસાદની સ્થિતિના પગલે જનજીવન અસ્તવ્યસ્ત થયું છે. જિલ્લાના તમામ દસ તાલુકામાં એકથી પંદર ઇંચ વરસાદ નોંધાયો છે. વહીવટી તંત્રે તકેદારીના પગલા રૂપે શાળાઓમાં રજા જાહેર કરી છે. અબડાસાથી લઈને રાપર સુધી સર્વત્ર શ્રીકાર વરસાદના સમાચારો મળી રહ્યા છે. ક્યાંક રસ્તા તૂટ્યા છે તો ક્યાંક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે. દરમિયાન સમગ્ર કચ્છ જિલ્લાની વિગતવાર પરિસ્થિતિ પર નજર કરીએ તો છેલ્લા અડતાલીસ કલાકમાં મેઘરાજાએ સૌથી વધુ કૃપા વાગડ વિસ્તાર પર કરી છે. રાપર પંથકમાં મેઘરાજાની કૃપાથી બે દિવસમાં વીસ ઇંચ જેટલો વરસાદ વરસી જવા પામેલ છે. તાલુકાના તમામ ડેમો અને તળાવો છલકાઈ ગયા છે. શંકરવાડી, તકિયાવાસ, પોલીસ લાઇન, મામલતદાર ક્વાર્ટર, તિરુપતિનગર સહિતના વિસ્તારોમાં ઘરોમાં પાણી ઘૂસી ગયા છે. કચ્છ જિલ્લામાં ભારે વરસાદના લીધે વિવિધ છ જેટલા રસ્તાઓ વાહન વ્યવહાર માટે બંધ કરવામાં આવેલ છે. કચ્છ જિલ્લામાં ભારે વરસાદના લીધે રાપર તાલુકામાં નેશનલ હાઈવે નંબર નવસો સત્યાવીસ ચિત્રોડ રાપર બાલાસર વાહન વ્યવહાર માટે બંધ કરવામાં આવેલ છે. આ રસ્તા ઉપર અવરજવર ન કરવા જાહેર જનતાને અનુરોધ કરવામાં આવે છે. વાહન ચાલકો વૈકલ્પિક રૂટ તરીકે રાપર કલ્યાણપર, સેલારી, ફતેગઢ, મોવાણા, બાલાસર રોડનો ઉપયોગ કરી શકશે. વધુ વરસાદી પાણી ભરાવાથી અને નદીમાં વધતા જળસ્તરને કારણે અસરગ્રસ્ત થયેલા રાપર તાલુકાના માનગઢ ગામના ઉપર વાસના વીસ લોકોનું શેલ્ટર હોમ ખાતે સુરક્ષિત સ્થળાંતર કરવામાં આવ્યું છે. આ શેલ્ટર હોમ ખાતે ગ્રામ પંચાયત દ્વારા આરોગ્ય સેવાઓ સાથે ગરમ ભોજનની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. કચ્છ જિલ્લામાં ભારે વરસાદની પરિસ્થિતિને ધ્યાને લઈને નાગરિકોની સહાયતા તેમજ માર્ગદર્શન માટે કંટ્રોલ રૂમ શરૂ કરવામાં આવ્યા છે. નાગરિકો કોઈપણ સહાયતા માટે જિલ્લા કંટ્રોલ રૂમ જીરો અઠ્યાવીસ બત્રીસ બસો પચાસ નવસો ત્રેવીસ બસો બાવન ત્રણસો સડતાલીસ અને તાલુકા કંટ્રોલ રૂમનો સંપર્ક કરવા અનુરોધ છે. રાપરના પૂર્વ ધારાસભ્ય પંકજભાઈ મહેતાએ chanchal news સાથે વાત કરતા તેઓ સતત રાપરના કાર્યકરો સાથે સંપર્કમાં હોવાનું જણાવીને રાપરની પરિસ્થિતિ અંગે chanchal news સાથે વાત કરી હતી.
બુધવારે હું રાપર તાલુકાના પ્રવાસમાં હતો ત્યારે ફતેગઢ અને બાકીના વિસ્તારોમાં ખેડૂતો સાથે ડાયરેક્ટ મિટિંગ થઈ હતી. ખેડૂતો ખૂબ ચિંતિત હતા કે આ વખતે વરસાદ ઓછો છે અને પાક ફેલ જાય એવી સ્થિતિ છે. પણ ગુરુવારે સાંજથી જે રીતે રાપરમાં પહેલો વરસાદ ગુરુવારે સાંજે દોઢથી બે ઇંચ જેવો પડ્યો અને ત્યારથી સતત વરસાદ ચાલુ છે અને ગઈકાલે છેલ્લા ચોવીસ કલાકની અંદર ખૂબ વરસાદ થયો છે. સમગ્ર તાલુકાની અંદર રાપર અને ભચાઉ તાલુકામાં અને ખડીર વિસ્તાર, પ્રાંથળ વિસ્તાર, બધા જ વિસ્તારની અંદર ખૂબ વરસાદ થયો છે. મોટા ભાગના તમામે તમામ ડેમ, તળાવ અને પાણી સંગ્રહ માટેના બધા જ સ્થાનો એ ફૂલ ભરાઈ ગયા છે. ફતેગઢ અને સુવઈનો ડેમ એ ઓવરફ્લો ચાલી રહ્યો છે. લગભગ લાકડા ડેમ છે એ તો ગઈકાલે જ ઓવરફ્લો થઈ ગયો હતો. એટલે રાપર અને થોડીવાર પહેલાં સમાચાર મળ્યા છે એ પ્રમાણે રાપર શહેરનું નગાસર તળાવ જે છે એ પણ ઓવરફ્લો થયું છે. આંઢવાળું તળાવ છે એ વહેલી સવારે ઓવરફ્લો થયું હતું અને ભીમાસરનું તળાવ, કીડિયાનગરનું તળાવ, બધા જ તળાવ અને ડેમ, નદી, નાળા એ બધા જ અત્યારે ઓવરફ્લો ચાલી રહ્યા છે અને હજુ ત્યાં વરસાદ ચાલે છે. વાત કરીએ મુશ્કેલીની તો ખેડૂતો જે પ્રકારે તકલીફ હતી ખેતીની દ્રષ્ટિએ એ મુશ્કેલી સહન કરીને પણ મેં ઘણા બધા ખેડૂતોથી વાત કરી તો પણ એ આશાવાદી વાત કરે છે કે અત્યારના ઊભા પાકને નુકસાન થયું છે પણ તળાવો ભરાવાના કારણે શિયાળુ પાકને ફાયદો થશે એ પ્રકારની સ્થિતિનું ત્યાં નિર્માણ થયું છે. રહી વાત રેસિડેન્શિયલ વિસ્તારો, જેમ કે રાપરની અંદર, શહેરની અંદર ઘણા બધા વિસ્તારોમાં પાણી ભરાયાના સમાચાર મળે છે અને ત્યાં લોકોને પરેશાની હશે એવું પહેલી નજરે લાગે છે. અત્યારે જે રીતના સમાચાર મળ્યા છે એ પ્રમાણે માની લો કે પ્રાંથળ વિસ્તાર જે છે એ લગભગ લગભગ એકાદ રસ્તાને બાદ કરતાં બાકીના રસ્તાઓથી વિખૂટો થયો છે. ડાવરી ગામની અંદર પાણી ભરાવાના કારણે ત્યાં સ્થિતિ એવી થઈ હતી કે જે ધોળાવીરા જવાવાળો હાઈવે છે એને ફરજિયાતપણે તોડીને પાણીનો નિકાસ કરવો પડ્યો હતો. એટલે રાપરથી બાલાસર, બેલા કે ધોળાવીરા તરફ જવાનો રસ્તો, મુખ્ય જે રસ્તો છે એ અત્યારે એવા કારણોસર બંધ છે. એ જ રીતે ફતેગઢનો ડેમ જે છે એ લગભગ ચારથી પાંચ ફૂટ ઓવરફ્લો ચાલી રહ્યો છે અને એના કારણે રાપરથી ફતેગઢ જવાનો રસ્તો જે છે એના ઉપરથી પાણી ચાલે છે. અને એ જ રીતે ફતેગઢથી બીજો રસ્તો જે આડેસરથી માંજુવાસ થઈને ફતેગઢ આવે ત્યાં જે નાની સિંચાઈનો ફતેગઢનો ડેમ છે એ પણ લગભગ બે અઢી ફૂટ ઓવરફ્લો ચાલે છે અને એ રસ્તાને પણ નુકસાન કે ધોવાણ થશે એવું પહેલી નજરે દેખાય છે. અને એવા કારણોસર ફતેગઢ જવા માટેનો બીજો રસ્તો જે કહેવાય એ પણ બંધ છે. એટલે ફતેગઢથી શિવગઢ થઈને મોવાણા થઈને બેલા તરફ જવાય એ રસ્તો પણ લગભગ લગભગ બંધ જેવી સ્થિતિ છે. હવે લગભગ બેલા કે પ્રાંથળ અને ખડીર જવા માટે રાપરથી ગેડી થઈને દેસલપર થઈને રસ્તો એક જ રસ્તા ઉપર આધારિત આખો વિસ્તાર છે. એ જ રીતે સુવઈ વિસ્તારની અંદર વાત કરીએ તો ત્રંબોની નદી જે સુવઈના ડેમમાં જેનું પાણી જાય છે એ નદી પણ એટલા બધા ફ્લોથી ચાલી રહી છે કે લગભગ સુવઈ અને જેસડાની બાજુમાં રસ્તાની ઉપરથી પાણી અત્યારે વહી રહ્યા છે. એટલે ત્રંબોથી સુવઈ અને રવેચીનો રસ્તો જે છે એને પણ બંધ કરવામાં આવ્યો છે. એ જ રીતે ભચાઉથી ખારોઈ થઈને રામવાવ થઈને રાપર જતો જે રસ્તો છે એ પણ વચ્ચેના બેથી ત્રણ નાલાઓના કારણે અત્યારે હાલ પૂરતો સેફ્ટી માટે બંધ કરવામાં આવ્યો છે. એ રીતે એટલે એ બધું જોઈએ તો રાપર વિસ્તારના તાલુકાના હાઈવેના વિસ્તારોને બાદ કરતાં બાકીના જે અંતરિયાળ વિસ્તારો છે એની અંદર ક્યાંક ને ક્યાંક રસ્તાઓની અંદર મુશ્કેલીઓ સર્જાણી છે. વહીવટીતંત્રએ અત્યારે પ્રાઇમરી તો સૌથી પહેલું કામ જે થઈ શકે એ એવું હોય કે લોકો સલામત રહે, પશુઓ સલામત રહે અને એ દ્રષ્ટિએ સલામતીના બધા જ કાર્યો એ સ્થાનિક આગેવાનો હોય, વહીવટીતંત્ર હોય, બધાએ સાથે મળીને, પોલીસ તંત્ર હોય, બધાએ સાથે મળીને કર્યું છે. ભાવેશ પટેલ જે તાલુકા પંચાયતના ઉપપ્રમુખ છે, તો ફતેગઢની અંદર એ જે વિસ્તારોમાં પાણી ભરાણા છે એ વિસ્તારોની અંદર એ ત્યાં લોકોને ઉપયોગી થવાનો પ્રયાસ કરી રહ્યા છે. એવા જ રીતે સુવઈ વિસ્તારની અંદર હરિલાલ રાઠોડ અને બાકીના કાર્યકર્તાઓ, ગેડીની અંદર નસાભાઈથી મારી વાત થઈ, બેલાની અંદર વેલજીભાઈ દૈયાથી વાત થઈ. આવા બધા જ કાર્યકર્તાઓ ક્યાંક ને ક્યાંક એમનાથી જ્યાં જ્યાં થઈ શકે ત્યાં લોકોને ઉપયોગી થવાનો પ્રયાસ કરે છે. રાપર શહેરની અંદર પચાસ ટકા વિસ્તારની અંદર ગઈકાલે બપોરથી સાંજથી લાઇટ બંધ છે, બાકીના વિસ્તારમાં લગભગ રાતથી લાઇટ બંધ છે. આવા કારણોસર અને જીઓના અને એકાદ બે કંપનીના મોબાઈલ ટાવર પણ બંધ છે, એટલે કોમ્યુનિકેશનમાં પણ નાનો મોટો પ્રોબ્લેમ આવી રહ્યો છે. પણ એ બધા જ સંજોગોની અંદર પણ એકબીજા સાથે કનેક્ટ રહી અને કોઈને કેવી રીતે ઉપયોગી થઈ શકાય એ પ્રકારે આયોજન ગોઠવાયું છે. અને જો વરસાદ, આપણે ભગવાનને પ્રાર્થના કરીએ કે સાંજ સુધી ખમૈયા કરે, તો પછી મને લાગે છે કે ચારથી છ કલાકની અંદર સ્થિતિ થાળે પડશે.